સુરત મહાનગરપાલિકા તંત્ર દ્વારા કાર્યવાહીનો દોર શરૂ કરવામાં આવ્યો છે. તંત્ર તરફથી ફાયર સેફ્ટી એનઓસી અને બીયુસીના અભાવને અલગ અલગ સંસ્થાઓ સામે સીલની કાર્યવાહી કરવામાં આવી રહી છે. છેલ્લા એક અઠવાડિયા દરમિયાન સુરત મહાનગરપાલિકા દ્વારા અંદાજિત 1000થી વધુ મિલકતો પર ડોક્યુમેન્ટના અભાવે સીલ કરવામાં આવ્યા હતા. સુરક્ષાની બાબતોને લઈને તંત્ર કડકાઈ શરૂ કરી દીધી છે, પરંતુ તંત્રની આ કડકાઈ સામે સુરત ટેક્સટાઇલ ઉદ્યોગનો વેપાર ખોરવાઈ રહ્યો છે. સુરતના રિંગ રોડ વિસ્તારમાં ટેક્સટાઇલ માર્કેટની અંદાજિત 4000થી વધુ દુકાનો હાલ સદંતર બંધ પડી છે, જે દુકાનોને તંત્ર દ્વારા ફાયર સેફ્ટીના અભાવને સીલ કરવામાં આવી છે. તંત્ર દ્વારા કરવામાં આવેલી આ કાર્યવાહીને કારણે ધંધો વેપાર ઠપ્પ થઈ ગયો છે, પરંતુ તેની સાથે કામદારોની રોજગારી સામે સવાલ ઊભા થયા છે. ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓએ જણાવ્યું કે હાલ બંધ પડી ગયેલી દુકાનોના કારણે પ્રતિ દિવસ અંદાજિત 4થી 5 હજાર કરોડનો વેપાર ઠપ્પ થઈ ગયો છે. દુકાનો બંધ રહેવાના કારણે શ્રમિકો પણ ગામડે જઈ રહ્યા છે. આવી સ્થિતિમાં વેપારીઓની સાથે કામદારો પણ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. જેથી તંત્ર પાસે એક જ આશા અને અપેક્ષા છે કે ક્યાં તો નવી ગાઈડલાઈન જાહેર કરવામાં આવે અથવા તો વેપારીઓને સમય ફાળવવામાં આવે.
अनिल बागड़ा। टेक्सटाइल मार्केट राजकोट की घटना के बाद में टेक्सटाइल मार्केट की करीबन करीबन 16 मार्केट सील की गई है और उसमें करीबन 4500 व्यापारी इसमें प्रभावित हुए हैं। तो 4500 दुकानों का व्यापार आज हफ्ते भर से पूरा ठप पड़ा है। तंत्र में जहाँ भी जो हाई अथॉरिटी है, नीचे फायर डिपार्टमेंट है, या जहाँ पे भी हम जा सकते हैं, जहाँ अपनी बात पहुँचा सकते हैं, सब जगह हमने अपनी बात बताई है और सब जगह से रजूआत एक ही की है कि अगर कोई समस्या हमारे मार्केट में है भी तो आप सील खुलवा के आप हमें टाइम दीजिए, हम वो टाइम पे आपकी जो भी कमी है वो पूरा करने की कोशिश करेंगे। जैसे आप भी जानते हैं सबके व्यापारी हर महीने के फर्स्ट वीक में टीडीएस है, जीएसटी है, अलग अलग टैक्स भरने के तारीखें होती है। अगर मार्केट बंद रहेगा, हमारे सारे डॉक्यूमेंट अंदर है और डॉक्यूमेंट अंदर है तो हम टैक्स कैसे वो फाइल कर पाएंगे? अगर नहीं फाइल करेंगे तो हमें पेनल्टियाँ लगेगी। हमारे जैसे कई व्यापारियों के हैं जो चेक के काटे हुए हैं, उनके चेक बाउंस हो रहे हैं, व्यापारियों को पूरा महीना हो गया उनको सैलरी नहीं दे पा रहे हैं। तो ऐसे कई समस्याएं हैं जो हमारे साथ में फेस हो रही है।
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.